તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહીને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું છે કે જ્યાં રાજ્યમાં અતિ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ બેઠક કે જ્યાં સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ કે જ્યાં મુખ્ય સચિવે તકેદારી રાખી એલર્ટ રહેવા સૂચિત કરવામાં આવ્યા છે. ત્યારે તમામ વહીવટી અધિકારીઓને એલર્ટ રહેવા આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગરથી તમામ જિલ્લા સતર્ક રહે તે માટે થઈ અને સતર્ક રહે સંપર્ક બનાવી રાખવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્યમાં અતિ ભારે વરસાદને લઈને રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી કે જ્યાં વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ બેઠક તે મુખ્ય સચિવે તકેદારી રાખી એલર્ટ રહેવા સૂચિત કરવામાં આવ્યા છે. ત્યારે આ સાથે જ KTV news channel head Bhaumik Vyas જોડાઈ ગયા છે. જી ભૌમિક, વાત કરવામાં આવે કે અતિ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું, ત્યારે શું છે વધુ માહિતી?
મહેન્દ્ર, રાજ્યમાં જે અડતાલીસ કલાક ભારે છે, એટલે કે જે હવામાન વિભાગ દ્વારા જે ચેતવણી અને આગાહી કરવામાં આવી છે કે અડતાલીસ કલાક ભારે છે, રેડ એલર્ટ છે, તેની પરિસ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકારના મુખ્ય સચિવ સહિત વરિષ્ઠ અધિકારીઓની ગાંધીનગરમાં બેઠક યોજવામાં આવી હતી ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે. આ બેઠકમાં રાજ્યના મુખ્ય સચિવે જે જિલ્લા ઉપર જોખમ છે કે જ્યાં સૌથી વધારે વરસાદ થવાનો છે તે જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ કરી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ બેઠકમાં હવામાન ખાતાના અધિકારીઓ, મહેસૂલ વિભાગના અધિકારીઓ, જિલ્લા કલેક્ટર, સંબંધિત તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં રાજ્ય સરકાર તરફથી જિલ્લા કલેક્ટરોને સૂચન કરવામાં આવ્યું છે કે તેઓ પોતાનું હેડક્વાર્ટર છોડે નહીં, તમામ સંબંધિત અધિકારીઓ પોતાની ઓફિસમાં હાજર રહે. સાથે જ્યાં પણ એવું લાગે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય તેવી શક્યતાઓ છે ત્યાંથી તમામ લોકોને તાત્કાલિક અસરથી શિફ્ટ કરવા, સાથે એનડીઆરએફ, એસડીઆરએફ ને એલર્ટ મોડ ઉપર રાખવી, કઈ જગ્યાએ ટીમને ડિપ્લોય કરવી, આ તમામ બાબતોની માહિતીની આપલે કરવામાં આવી હતી. મતલબ સાફ છે કે ગુજરાત ઉપર જોખમ તોડાઈ રહ્યું છે અને આ જોખમની સામે લડવા માટે રાજ્ય સરકાર સજ્જડ બની રહી છે. જી
જે વધુ વાત કરવામાં આવે કે રાજ્યનું તંત્ર એલર્ટ બન્યું છે, જે કહી શકાય કે બેઠક મહત્વપૂર્ણ યોજાય છે, ત્યારે તાલુકા કક્ષાએ કેવી રીતે પહોંચશે લોકો?
બિલકુલ, આપને જણાવી દઉં કે જે રીતના છેલ્લા એક સપ્તાહથી સ્થિતિ છે તે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફ ની અલગ અલગ ટીમો, જેમ કે દક્ષિણ ગુજરાતમાં ડાંગ અંદરના વિસ્તારમાં ડિપ્લોય કરવામાં આવી છે, વાપી, ધરમપુર, વલસાડમાં ડિપ્લોય કરવામાં આવી છે, સૌરાષ્ટ્ર કચ્છમાં rajkot, જામનગર સહિતના આસપાસના વિસ્તારોમાં એનડીઆરએફ ની એસડીઆરએફ ને પહોંચાડવામાં આવી છે. સાથે સાથે સ્થાનિક તંત્રને પણ એલર્ટ મોડમાં રાખવામાં આવ્યું છે. એટલે કે રાજ્ય સરકાર તમામ સ્થિતિઓને નજરે લઈ અને જિલ્લા કલેક્ટરો સાથે સંપર્કમાં છે.
કલાકે કલાકે પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. ક્યાંય પણ એવી સ્થિતિ લાગે તો રાજ્ય સરકારની બીજી ટીમો પહોંચવા માટે સક્ષમ છે, તે પણ જિલ્લા કલેક્ટરોને આશ્વાસન આપવામાં આવ્યું છે. પણ સૌથી મહત્વની બાબત એ છે કે હવામાન વિભાગે જે રીતના આગાહી કરી છે તેને લઈને રાજ્ય સરકાર પહેલેથી સક્રિય બની છે. પહેલેથી સરકારી અધિકારીઓ એલર્ટ મોડમાં જ. આપને જણા આપને એક વાત જણાવી દઉં કે રાજકોટમાં ગઈકાલે વરસાદ પડ્યો ત્યારે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર ડીએ દેસાઈ ખુદ પોતે રસ્તા ઉપર નીકળ્યા હતા. તેમણે જ્યાં પાણીનો ભરાવો હતો ત્યાં સ્થળ ઉપર રહી અને પાણીનો નિકાલ કર્યો હતો. એટલે કે રાજ્ય સરકારે સીધી સૂચના કરી છે તમામ અધિકારીઓને કે તેઓ રસ્તા ઉપર જાય, જ્યાં પણ લોકોને તકલીફ પડે લોકોની વચ્ચે જાય અને લોકોની તકલીફો દૂર કરે. જી
જી ભૌમિક, વાત કરવામાં આવે કે એક બાજુ જન્માષ્ટમીનો પર્વ છે ત્યારે લોકો જે શામળાજી, દ્વારિકા સહિત અનેક મંદિરોમાં જતા હોય છે અને એક બાજુ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સ્વાભાવિક છે કે રસ્તા પણ અમુક બંધ થઈ શકે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ લોકોને પણ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાની થઈ શકે છે.
એ બિલકુલ, જન્માષ્ટમીનો તહેવાર છે ને લાખો ભક્તો દ્વારકા ને જન્મ દ્વારકા અને શામળાજી પહોંચ્યા છે અને અનેક લોકો આજે પણ પહોંચશે, કારણ કે આજે રાત્રે જન્માષ્ટમી એટલે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાશે. આપણે જણાવી દો કે મોડાસા અરવલ્લી જ્યાં શામળાજી આવેલી છે ત્યાં પણ ગઈકાલ રાત્રે છ ઇંચ વરસાદ હતો, પણ નેશનલ હાઈવે જે છે તે ખુલ્લો છે. પણ સરકારને ક્યાંક ને ક્યાંક ચિંતા છે કે જો વધારે વરસાદ થાય તો યાત્રિકો ફસાઈ જાય, તેના માટેની તૈયારીઓ કરવામાં આવી છે. સરકાર અને હવામાન વિભાગે કીધું છે કે જે લોકો નીકળી ગયા છે તે અલગ વસ્તુ છે, પણ જે લોકો પોતાની ઘરે છે કે જે બહાર જવાનું પ્લાનિંગ કરે છે, શક્ય બને તો તે કેન્સલ થાય. અધિકારીઓનું કેવું છે જેથી કરીને કોઈ મુશ્કેલી ન પડે. પણ આપને હું જણાવી દઉં કે જે રીતના વરસાદની સ્થિતિ છે, ગઈકાલે રાતથી Ahmedabad, વડોદરા, સુરત, વલસાડ, વાપી, ધરમપુર, ખેરગામ, ડાંગ, આહવા સહિતના વિસ્તારોમાં, નડિયાદ સહિતના વિસ્તારોમાં જે વરસાદ પડ્યો છે તેને કારણે ચિંતા વધી છે. પણ કહેવાય છે કે આ લાખ વરસાદની વચ્ચે પણ લાખો ભક્તો પહોંચી રહ્યા છે અને તેની પણ તમામ વ્યવસ્થાઓ સરકારે નજરે કરી છે અને ત્યાં તમામ અધિકારીઓને હાજર રહેવા પણ આદેશ કર્યા છે. જી.
જી ભૌમિક, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજ્યમાં અતિ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, ત્યારે મુખ્ય સચિવે તકેદારી રાખી એલર્ટ રહેવા સૂચિત કરાયા. ત્યારે તમામ વહીવટી અધિકારીઓને એલર્ટ રહેવા આદેશ આપવામાં આવે છે, જ્યાં ગાંધીનગરથી તમામ જિલ્લા સતરહે સંપર્ક બનાવવામાં આવ્યો છે.